નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું આપની સાથે આલોક કચ્છ અને જામનગરમાં ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમે દરોડા પાડી શુદ્ધ ઘીમાં ભેળસેડ કરી બનાવટી ઘી બનાવવાનો કાચો માલ સહિત રૂપિયા એક પોઈન્ટ ચૌદ માલ જપ્ત કર્યો છે રાજ્યમાં કચ્છ અને જામનગર જિલ્લામાં બે કંપનીમાં દરોડા પાડી શુદ્ધ ઘીમાં ભેળસેડ કરી બનાવટી ઘી બનાવવાનો કાચો માલ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ ચાર કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે શુદ્ધ ઘીમાં ભેળસેળ કરવા માટે રિફાઇન્ડ પામ ઓઇલ તેલનો ઉપયોગ કરતા હતા ત્યારે તહેવાર સમયે મોટા પાયે ઘી અને તેલમાં ભેળસેળ કરતા વેપારીઓ પર હવે તવાઈ શરૂ કરવામાં આવી છે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમે ગાંધીધામ ખાતે આવેલ ભારત ફૂડ કોઓપરેટિવ લિમિટેડમાંથી બે રિફાઇન્ડ તેલ એક સવેરા બ્રાન્ડ રિફાઇન્ડ તેલ અને એક વનસ્પતિના પામ એમ કુલ ચાર નમૂનાઓ લીધા હતા જેમાં શંકાસ્પદ એક પોઈન્ટ બત્રીસ કરોડનો સડસઠ ટન રિફાઇન્ડ પામ તેલનો જથ્થો સિજ કર્યો છે પેડીમા રિફાઇન્ડ પામ તેલ સવેરા બ્રાન્ડથી પંદર કિલોના પેકિંગમાં ઉત્પાદન કરી વેચાણ થતું હતું આ ઉપરાંત ધ્રોલની મે ક્રિષ્ના ટ્રેડિંગમાં સ્થળ પરથી ઘીમાં સોયાબીન અને વનસ્પતિનું ભેળસેળ કરાતું હતું વેપારી ભરત ખીમસુરિયાની હાજરીમાં ઘીના બે વનસ્પતિના એક અને સોયાબીન તેલના એક એમ કુલ ચાર નમૂના લીધા હતા જ્યારે બાકીનો પાંચ પોઈન્ટ આઠ લાખની કિંમતનો બે ટન જેટલો ખાદ્ય પદાર્થનો જથ્થો સીજ કરાયો છે તંત્ર દ્વારા મેજર ક્રિષ્ના ટ્રેડિંગ કોડનું લાઇસન્સ રદ કરવામાં આવ્યું છે રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર અને રાજ્યનું ફૂડ એન્ડ ડિપાર્ટમેન્ટ સતત કટિબદ્ધ છે કાર્યશીલ છે જેના ભાગરૂપે તાજેતરમાં તંત્ર દ્વારા જે અલગ અલગ ઘીની રેડો પાડવામાં હતી જ્યાં ભેળસેળીયા ઘીનો મોટો જથ્થો મળ્યા હતો ત્યાં એ લોકો ભેળસેળમાં શું વસ્તુ વાપરે છે એનો કાચો માલ આ બનાવતી ભેળસેવાળા ઘીમાં શું વાપરે છે એની અમારી હેડ ઓફિસની ટીમ સતત તપાસ કરી હતી એનું વિશ્લેષણ કરતી હતી અને અમને ધ્યાન આવ્યું કે આ જે ભેળસેળવાળું ઘી બનાવતી જે ફેક્ટરીઓ પકડાય છે એનો કાચો માલ જે રિફાઈન પામ હોય જે હાઇડ્રોજન ફેટ હોય છે પણ એને આરપીઓ તરીકે વેચીને લાવતા હતા જે ડબ્બાઓમાં અથવા તો ટેન્કરમાં લાવતા હતા તો આ જે રિફાઇન્ડ પામ ઓઇલ એ વેજીટેબલ ફેટ તરીકે જે મોટા પાયે ઉત્પાદન કરીને આ જે બિલાવટખોર ઉત્પાદકો હતા એને જે વેચતા હતા એવી ભારત કોઓપરેટિવ લિમિટેડ નામની ફૂડનું લાયસન્સ ધારક એક પેઢી દાહિધાલ ખાતેથી આજે દોડો પાડ્યો ત્યાંથી ચાર મૂના લેવામાં આવ્યા અને મોટો જથ્થો વેજીટેબલ ફેટ રિફાઇન્ડ પામ ઓઇલ અને અન્ય જે બ્રાન્ડના વનસ્પતિ હતા એ જથ્થ કરવામાં આવ્યા સાથે સાથે જામનગર ખાતેથી રીસ્ટર ટ્રેડિંગમાંથી લગભગ છ લાખનું ભેંસો ઘી પણ જે પકડવામાં આવ્યું છે ત્યાંથી પણ ચાર નંબર લેવામાં આવેલા છે આમ ગઈકાલે આજે અમારી ટીમ દ્વારા લગભગ એક કરોડ ચાલીસ લાખનો આ ઘીમા ભેળસેળ માટેનો કાચો માલ અને પામ ઓઇલ અને ભેંસોડ્યું ઘી એવો જથ્થો પકડવામાં આવ્યો છે જેનું વજન લગભગ સાડતીસ ટનથી વધારે છે અને આ લોકો આગામી તહેવારોની અંદર આ જે ઘીમાં ભેળસેળ કરવા માટેનો સામાન ભેસ વેપારીને વેચીને અને મોટો ડપ્પો કરવાનું કારસ્થન હતું આ એક રિફાઈન્ડ પામ ઓઇલ એઝિડ ફેટ જે ફક્ત બસો રૂપિયે કિલો બનતું હોય છે એમાં ફક્ત ઘીની ફ્લેવર અને કલર નાખીને કારણ કે એનું ડ્રેક્સ ઘી જેવું જ દેખાતું હતું અને ચોખ્ખા ઘી તરીકે શુદ્ધ ગાયના ઘી તરીકે અલગ અલગ લોકો એને માર્કેટમાં જે આ જે બેભાવ તત્વો છે એ મૂકતા હતા અને આ વસ્તુ આપણા ઘર સુધી આવે લોકોના પેટમાં જાય એ પહેલાં જ તંત્રે આને પકડી પાડે છે આના નમૂનાની રિપોર્ટ આવશે અને જે તે કુસરવાર સામે ફૂડ સેફ્ટી નીચે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે